અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા પોલીસ સ્ટેશનના ચકચારી ગેરકાયદેસર હથિયારો રાખવાના ગુન્હામાં પકડવાના બાકી નાસતા ફરતા આરોપીઓને ઝડપી લેતી ભાવનગર એસઓજી પોલીસ. ભાવનગર એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર કે.એસ. પટેલના માર્ગદર્શન હેઠળ ભાવનગર એસઓજી પોલીસ ભાવનગર શહેર ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ભાવનગર એસટી બસ સ્ટેન્ડ પાસે આવતા બાતમી રાહે હકીકત મળેલ કે તળાજા પોલીસ સ્ટેશનમાં અગાઉ ફરિયાદ નોંધાઈ હતી, જેમાં તળાજા તાલુકાના પાવઠી ગામેથી હથિયારો ઝડપાયા હતા, જેના બંને આરોપીઓ ફરાર છે. આ બંને આરોપીઓ પકડવાના બાકી આરોપીઓ નાસતા ફરતા હોય આરોપી વલીભાઈ આલમભાઈ જુણેજા, કાસિમભાઈ આલમભાઈ જુણેજા રહે બંને પાવઠી ગામ, તાલુકો તળાજા, જે એસટી બસ સ્ટેશન પાસે ઊભેલ હોવાની બાતમી મળતા બાતમીવાળી જગ્યાએ બંને ઇસમોને એસઓજી પોલીસે ઝડપી અને ધોરણસરની કાર્યવાહી કરી હતી. જેમાં પકડાયેલા આરોપીમાં નામ જણાવી દઈએ તો વલીભાઈ આલમભાઈ જુણેજા અને કાસમભાઈ આલમભાઈ જુણેજા રહે બંને પાવઠી. આ કામગીરી કરનાર પોલીસ ઇન્સ્પેક્ટર કે.એચ. પટેલના માર્ગદર્શન હેઠળ ASI G A. Kothariya, head constable જેવી ચુડાસમા, police constable Dharmdeepsinh Jadeja, police constable Minajbhai Gori, police constable Harpalsinh Gohil તેમજ ધર્મેન્દ્રસિંહ સરવૈયા સહિતના જોડાયા હતા.